જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર. નમસ્કાર મિત્રો, આજે તારીખ ઓગણીસ નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ જીરાની આવક સારી જોવા મળી રહી છે, સોળસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
જોગતા જોગતા મૂકી દેવાનું.
એકાવન. હા, ધીમી રાખજો બાવન.
સારું સારું, તમ તારે કોઈ કેરી હોય એટલે માલ નીકળે એની જવાબદારી.
ઉભો રહો, ઉભો રહો. જોઈ લો ઓલા ખાતામાં. માણા ખેડૂતો છે.
એક જ ધારું આવે, એમાં કાંઈ ફેર ન આવે, જવાબદારી જોઈએ.
ઓગણચાલીસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
ક્યાં ગયું? ઈ ગયું? હાલ ને ભાઈ, સારું છે, કટિંગ છે આ. ભાઈ ભાઈ
બે નંબર કરો રાજુભાઈ.
મારો ભાઈ છે, હાથ માંથી જાય છે.
ઓગણચાલીસો ને છત્રીસ રૂપિયા માલ સારો, ઝીણો દાણો. ચાર હજાર ને પચાસ રૂપિયા સુપરમાં જાડો દાણો.
હેઠે હાથ નાખી લ્યો ભાઈ. એક જ ધારું આવે તમ તારે, એની એમાં માટી માટી કાંઈ ન હોય તમ તારે. માટી માટી કાંઈ ન હોય એની તમ તારે. હેઠે નબળું ન નીકળે એની જવાબદારી. રમેશભાઈ, સારું જો બરે એક જ.
બધું ખસારો.
આડત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ. મધર સિક્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
હાલો હાલ ગોપાલ સુપર છે.
આડત્રીસ પચાસ કોઈ હાલે ફટાફટ દલાલ નો જો માલ નો આડત્રીસ પચાસ દિયા હે તારે આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ એકાવન બાવન સાઠ સિત્તેર આડત્રીસ સિત્તેર.
કોણ છે દલાલ? હાલ હાલ આપણે છે. ઓય હાલે
ચલો સીધું કરતો હું આ પછી એ બાજુ
આડત્રીસો ને સિત્તેર રૂપિયા અમુક માટીની ગોળી સાથે.
પણ માલ તો જો તું પણ ચોખ્ખો માલ છે.
આડત્રીસ પચાસ રમલા આડત્રીસ કે પેલી પચાસ આડત્રીસ છે રમલા વારના ખૂબ નો મારી આડત્રીસ રૂપિયા બે હજાર નવ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ
એ હાલે રમેશ ઉપર હાલ.
આડત્રીસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ
માલ તો જુઓ પણ આડત્રીસ પચાસ જશે ને રાઈટ ને એક
એકાવન
એમાં કાંઈ નો ઘટે.
બાવન ચોસઠ સાઠ પાંચ ચોસઠ સિત્તેર એકાસી બાવીસ ચોવીસ
આ મારા ઘરના
પંચ્યાસી એકાવન બાવન ઓગણચાળીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ પાંત્રીસ
દઈ દે.
ઓગણચાલીસ અને
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ. ઓગણચાલીસ એકત્રીસ એકત્રીસ.
ચાર હજાર ચાર હજાર ઓગણચાળીસ પચાસ આવે પાકા એકાવન બાવન સિત્તેર પંચ્યાસી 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 થયા અલી તારા ઓગણચાલીસ પંચ્યાસી ઓગણચાલીસ પંચ્યાસી
હાલ કૃપાલ ઓગણત્રીસ
ચાર અઠાર એકાવન બાવન ચાર હજાર એક બે હજાર ચાર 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 નહીં દે.
પાંચ નહીં નહીં દઈ દે મારા ભાઈ.
એક રૂપિયા વધારે દીધો, મેં આવ્યું છે મેં.
કોણ આ કાકા ને માન નથી આવ્યું.
ચાર હજાર ને ચાર રૂપિયા સુપરમાલ.
ઉપર માલ હો ભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને ચાર હજાર પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે હાલ.